જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આપથી કચ્છના માડુને, કચ્છી માડુને બાપુ મોગલધામ આય પરિવાર પહેલાના વર્ષે જે 51 દીકરી અહીંયા મોગલધામના ખોળે, મા મોગલના ખોળે, મા મોગલ મણિધરના સાનિધ્યમાં 51 દીકરીઓ પ્રભુતાના પગલા માંડશે. અને અમે પહેલાના વર્ષે નામ લખવાના છે. 18 વર્ષથી ઉપર દીકરી અને 20થી ઉપર દીકરો. પણ પાકું તમારું પૂરેપૂરું તમારો જન્મ તારીખ, તમારો દાખલો, રાશન કાર્ડ, બધું પ્રૂફ માગશું. બીજું સમાજથી સમાજ, એમાં કોઈ ફેરફાર નહીં હાલે. ઘણા એવા કિસ્સા બને, લગ્ન થઈ ગયા અને બીજી વાર જોડાઈ જાય, પણ અહીંયા નહીં થાય. કારણ કે જે ગામની દીકરી છે એ ગામના સરપંચને અમે કોન્ટેક્ટ કરીશું, જેથી એમને જાણવા મળે. જો કે અહીંયા આવું થતું જ નથી. 51 દીકરીઓ માના ખોળામાં પ્રભુતાના પગલા માંડશે અને પહેલાના વર્ષે અમે નામ લખવાના છે. અને માગસર સુદ બીજ ને મંગળવાર, બરાબર, તારીખ 3/2024, 3/12, બરાબર. ઈમેલ તમ કરી લેજો, હું અભણ છું, થઈ ગયો ને મેળ? આ ઈમેલ તમ કરી લેજો. અને મંગળવાર માના સાનિધ્યમાં 51 દીકરી પ્રભુતાના પગલા માંડશે. ખૂબ મોગલના આશીર્વાદ. 18 વર્ષની દીકરીઓ, એમાં કચ્છ પૂરતું જ અમે રાખ્યું છે. તો બાપુનો આદેશ છે. અને આપ જાણો છો, રોજનો બાપુ પાસે 9થી 10 લાખ રૂપિયા આવે છે. પણ આ ધંધો કહેવાય, લેતા એનો મુબારક છે, પણ આ અમારાથી ન કરાય. ઘણા કે બાપુ 9-10 લાખ રૂપિયા આવે છે તો 12 મહિનાના કેટલાથી અહીંયા, કારણ કે ગણતરી વાળાનું કામ નથી અને ગણતરી કરી છે એના એના કામ બગડ્યા છે. અહીંયા એક જ ભાગશાળી પરણાવે છે, દાતારો પરણાવે છે અને માનો આદેશ થાય છે. એટલે ખૂબ માની કૃપા છે મોગલની. અને દીકરી તો આપ જાણો છો મને પ્રાણવાલી છે, કોઈ પણ વર્ણની હોય એમ દીકરીને દાતારો દેવાવાળા ગણાય છે દસે. તો 18 વર્ષના બાપુનો આદેશ છે, કોઈ પણ એમાં ફેરફાર નહીં આવે, વધઘટ નહીં હાલવા દઈએ અમે. જે વર્ષ પૂરેપૂરા હશે, કારણ કે મોગલ ખુદ કોરાટનો કાયદો છે, એટલે આની પાસે ખોટું ન બોલશે, જે હોય એટલું જ બોલવાનું, કોઈ આગુ પાછું નહીં કરવાનું. તો તમારું પૂરેપૂરું આધાર, એનું સર્ટિફિકેટ, આધાર કાર્ડ, જન્મ તારીખ, આ બે જોઈશે. અને જે નામ લખાવવામાં આવશે, જે આમાં દીકરી હશે દીકરીના માવતરો, આમાં દીકરાના માવતરો, ગામના નામ, તમારા મોબાઈલ નંબર અને તમારા ગામના સરપંચના મોબાઈલ નંબર પાકા પાયે અમે કોન્ટેક્ટ કરીને પછી તમે નામ છાપી છે. તો પહેલા નોરતે બાપ કોઈ ભૂલશો નહીં અને તમારે આવી જાજો. તો અમે કોન્ટેક્ટ નંબર હમણાં આમાં અમે આપવાના છે.
98252 08936, 90 9039, 9239, 42231.
9239, 42231.
અને કિશોરભાનો, હા, હાલો. અને બીજા પણ અમારા સેવકોને એમાંય કોન્ટેક્ટ કરજો, પણ આ બે નંબર, કારણ કે એ જવાબદારી એને દીધી છે, એની ઉપર આવ્યા રાખે, એની ઉપાડ્યા રાખે. તો બાપુનો આદેશ છે, પહેલા નવરતા નામ લખવાના છે. અને વાત એ સાચી છે, વાર બહુ સારો છે. જેથી દીકરી માના ખોળામાં, માના સાનિધ્યમાં ફેરા પડશે તેથી મંગળવાર છે. મંગળ કરે ગંગળ. દીકરીઓ બહુ ભાગશાળી જે વર્ણની હોય અને પ્રભુતાના પગલા માંડશે. તો 18 વર્ણને બાપુનો આદેશ છે, કચ્છ પૂરતી દીકરીઓ છે. તો નારાયણ સરોવરથી લઈ અને આડીહરના જાપા હતી આ કચ્છનું પ્રાગણું છે બાપ. તો આ મારો અવાજ અને આ નંબર લખી લેજો.